Audio Jungle.
મુંબઈના શિવડી વિસ્તારમાં પાણીની ટાંકીમાં પડી જવાથી બે બાળકોના મોત થયા છે. ગઈકાલે જોસેફ સ્કૂલ પાછળ માર્શી કર્વ ગાર્ડનમાં અનુક્રમે ચાર અને પાંચ વર્ષના બે ભાઈ બહેન કેરેન અને અંકુશ ફરતા હતા. તે બગીચામાં એક પાણીની ટાંકી હતી જેનું ઢાંકણું ખુલ્લું હતું અને કપડાના પાતળા થરથી તે ઢાંકેલું હતું, પરંતુ આ અજાણ્યા ભાઈ બહેનો કમનસીબે આજુબાજુ ફરતા ફરતા ટાંકીમાં લપસી ગયા અને મૃત્યુ પામ્યા હતા. થોડા કલાકો પછી વાલીઓએ તેમના બાળકોની શોધ કરી, પરંતુ તેઓ શોધી શક્યા ન હતા. તેથી તેઓએ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી, જે રાત્રે નવ વાગ્યે નોંધવામાં આવી હતી. આ સમગ્ર વિસ્તારની તપાસ કર્યા પછી તેમના કેટલાક પાડોશીએ કહ્યું કે આજે સવારે નવ વાગ્યાની આસપાસ તે પાણીની ટાંકીમાં બંને ભાઈ બહેનના મૃત હાલતમાં જોયા છે. Matunga police team S R P I Deepak Chauhan અને આર કે માર્ગ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.